આ તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, આ લંગડાતા ચાલી રહેલા આરોપીઓ એ હતા કે જેમણે થોડાક દિવસ પહેલા એક સગીરની સરાજાહેરમાં લોખંડના પાઇપ અને છરી વડે હુમલો કરીને હત્યા કરી હતી. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ખળભળાહટ મચી ગયો હતો. આમ તો આ ગેંગ સલમાન લસ્સી નામથી ઓળખાય છે, ગુનાહિત ઇતિહાસ ધરાવે છે ને આ ગેંગ દ્વારા જે સગીરની હત્યા કરવામાં આવી ત્યારબાદ પોલીસ દોડતી થઈ હતી ને આ મામલામાં પોલીસે આરોપીઓની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી હતી. જોકે આ ઘટનામાં કહેવાય રહ્યું છે કે તમે જે આ લંગડાતા ચાલતા હશો તો તમને પણ એક સવાલ હશે કે પોલીસે શું આરોપીઓની સર્વિસ કરી છે? ત્યારે પોલીસનું કહેવું છે કે જ્યારે આ આરોપીઓએ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો ત્યારે તેમના હાથ પગના ભાગે ફ્રેક્ચર હતો ને ત્યારે ફ્રેક્ચર દરમિયાન પછી પોલીસે તેમની ધરપકડ પણ કરી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા સુરતના ભેસ્તાન ખાતે આવેલા ભીંડી બજારમાં ખલીલ ટી સ્ટોલ પાસે એક સગીર યુવક શકીલની હત્યાનો બનાવ સામે આવે છે, જેમાં શકીલે જે સલમાન લસ્સી ગેંગનો એક વ્યક્તિ હતો તેને ઠપકો આપ્યો હતો અને તેના કારણે સલમાન લસ્સી ગેંગનો અહમ ઘવાઈ જાય છે અને ત્યારબાદ મામલો બીચકે છે. અને વાતમાં શકીલ પોતાના મિત્ર સાથે જ્યારે આ ખલીલ ટી સ્ટોલ પાસે ઊભો હતો, આ દરમિયાન આરોપીઓ છે તે પહોંચે છે, લોખંડની પાઇપો અને છરી વડે સગીર પર જીવલેણ હુમલો કરે છે અને આ ઘટનામાં શકીલનું મૃત્યુ નિપજે છે. આ ઘટના બાદ ભેસ્તાન પોલીસને જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. આજુબાજુના સીસીટીવી કેમેરા તપાસ્યા હતા. ત્યારબાદ જે સલમાન લસ્સી ગેંગના જે કુખ્યાત આરોપીઓ છે તેમની સામે હત્યા અંગેનો પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને ગુનો દાખલ કર્યા બાદ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે પોલીસ આરોપી સુધી પહોંચી હતી. પરંતુ જે દ્રશ્ય સામે આવી રહ્યા છે, આ દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે આરોપીઓ છે તેઓ લંગડાતા ચાલી રહ્યા છે, તેમના હાથ અને પગના ભાગે પટ્ટી છે. પરંતુ આમાં આરોપીઓને જ્યારે તેમણે હત્યાની ઘટનાને અંજામ આપ્યો ત્યારે ફ્રેક્ચર થયેલો હોવાની વિગતો સામે આવી રહી છે. આ ઘટનાના લઈને અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યારે શું કહી રહ્યા છે આ મામલે, આજે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે જ્યારે આરોપીઓને લઈને પોલીસ પહોંચી ત્યારે અધિકારી, તેમને સાંભળો.
ગત તારીખ 23/10/2025ના રોજ મોડી રાત્રે લગભગ 11થી 11:30ના સુમારે અત્રેના ભેસ્તાન પોલીસ સ્ટેશન કે જે જે ડિવિઝન અને ઝોન 6 હેઠળ કાર્યરત છે, તેમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ હતો. બનાવની વિગત એવી છે કે બનાવના ફરિયાદી ગુલામ સાદિક સુહિલ ગુલામ સાદિક શેખ ઉર્ફે અલ્લુનાઓએ તેમની ફરિયાદમાં જણાવેલ હતું કે સામેવાળા ચાર આરોપીઓ તેમની પર જૂની અદાવત રાખીને સમાધાન માટે બોલાવી હુમલો કરેલ હતો, છરીથી હુમલો કરેલ હતો, જેમાં તેમના એક ફરિયાદીના મિત્રનું મૃત્યુ પણ ગયેલ છે. આ બનાવની બાદ ગત તારીખ 24/10/2025ના રોજ વહેલી સવારે તરત ફરિયાદ દાખલ કરીને અત્રેના પોલીસ સ્ટેશન ખાતેથી આરોપીઓને પકડી પાડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ હતી, જેમાં કુલ્લે 4 ટીમ બનાવી તેને વિવિધ પીએસઆઈ તથા પીઆઈના નેતૃત્વ હેઠળ આરોપીઓને પકડવા માટે રવાના કરવામાં આવેલ હતા. તેમજ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સને પણ કાર્યરત કરી દેવામાં આવેલ હતું. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના પ્રતાપે બાતમી મળતા આ આરોપીઓ પૈકી 3 આરોપીઓને હાલ ઝડપી પાડવામાં આવેલ છે.
આરોપી ક્યાંથી પકડાયા અને જે ઝઘડા છે ક્યારનો કંઈ કે?
આરોપીઓને શહેરના તેમજ શહેર બહારના વિવિધ ભાગમાંથી પકડી પાડવામાં આવ્યા છે. આ આરોપીઓ પૈકી ઇમરોઝ ઉર્ફે દાલ ચાવલ પર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનમાં 4 ગુના દાખલ છે. અરબાઝ ઉર્ફે બાબા પઠાણ પર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનમાં 2 ગુના દાખલ છે અને સલમાન મિર્ઝા ઉર્ફે લસ્સી ઉપર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં 12 જેટલા ગુના દાખલ છે. આ ઉપરાંત ફરિયાદી સોહેલ ગુલામ સાદિક શેખ ઉર્ફે અલ્લુ પર પણ શહેરના વિવિધ પોલીસ સ્ટેશનમાં 9 જેટલા ગુના દાખલ છે અને વધુમાં અન્ય આરોપીઓ આમાં કોઈ સામેલ છે કે કેમ અને તેમની પર કોઈ અન્ય ગુના દાખલ છે કે કેમ તે દિશામાં પણ પોલીસની તપાસ ચાલુ છે.
આપણે સાંભળ્યા અધિકારી જે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે આરોપીઓને સ્થળ ઉપર લઈ ગયા હતા ને આ ઘટનામાં જે મુખ્ય આરોપીની વાત કરીએ તો સલમાન મિર્ઝા ઉર્ફે લસ્સી, ત્યારબાદ ઇમરોઝ ઉર્ફે દાલ ચાવલ તેમજ અરબાઝ ઉર્ફે બાબા પઠાણ સહિતના જે આરોપીઓ છે તેમની સામે હત્યા અંગેનો પોલીસે ગુનો દાખલ કર્યો હતો ને આ ઘટનામાં જે સલમાન લસ્સી નામનો આરોપી છે તેની સામે 12 જેટલા ગુનાઓ પણ નોંધાયેલા હોવાની વિગતો સામે આવી છે. હવે આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ પોલીસે હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.